તળાજા તાલુકાના સથરા ગામ ખાતે મોક્ષધામની સફાઈ ઝુંબેશ તેમજ લાકડા ફાડવા માટેના પરિશ્રમના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે મોક્ષધામમાં સફાઈ તેમજ લાકડા ફાડવા માટેના સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ગામમાં તારીખ અને વાર નક્કી કરી અને જાણ કરવામાં આવે છે, ત્યારે દરેક લોકો પોતાની ફરજ સમજી અને અવશ્ય હાજરી આપે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામ લોકોએ પોતાની ફરજ સમજી અને ગામના દરેક લોકો મોટી સંખ્યામાં મોક્ષધામ ખાતે એકઠા થયા હતા અને સફાઈ ઝુંબેશ તેમ હાથ ધરવામાં આવ્યું હતું અને મોક્ષધામ ખાતે સફાઈ ઝુંબેશ તેમજ લાકડા ફાડવા માટેના પરિશ્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં યુવાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને